ये मोदी अपने देशवासियों को संकट में देख किसी भी हद से गुजर सकता है।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર આપણે બધાએ લોકોએ ચૈતરભાઈ વસાવાના ઘણા બધા વિડીયો જોયા હશે કે ચૈતર વસાવા હજુ ક્યાં છે, ચૈતર વસાવાને હજુ કેટલા સમય સુધી જેલમાં રહેવું પડશે, શું ખરેખર ચૈતર વસાવા ક્યાં સુધી જેલમાં રહેશે, આવા ઘણા બધા આપણે વિડીયો સોશિયલ મીડિયાની અંદર જોયા હશે ભાઈ. પણ શું સાહેબ, હવે તમને ખબર છે કે આ ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે ત્રણ દિવસ માટે જેલની બહાર આવશે, એટલે કે આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ, આ ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલમાંથી ચોક્કસપણે બહાર તો આવશે, પણ એની પછી શું સાહેબ? શું ખરેખર જેલમાંથી બહાર આવશે તો પછી એનું કોઈ વેર એ સંજયભાઈ વસાવા જોડે રહેશે? શું સંજયભાઈ વસાવાને મળશે? કેમ કે સંજયભાઈ વસાવાએ પહેલાં પણ કીધું હતું કે ચૈતરભાઈ વસાવા અમારી આદિવાસી બહેનોની વચ્ચે આવી અને મારી વચ્ચે આવી અને માફી માગી લે કે મેં જે અભદ્ર વાણી વિલાસ કર્યો એના બદલ હું માફી માગું. તો પછી કે સંજયભાઈ વસાવાએ કીધું કે હું એ મારી એફઆઈઆર પાછી ખેંચી નાખીશ ને ના ખેંચું ને તો તમે મને ઘરે આવીને કાંઈક કહી જજો ભાઈ, જો ના ખેંચું તો. પણ કે હું ખેંચવા તૈયાર છું ભાઈ, પણ કે ચૈતરભાઈ વસાવા માફી માગવા તૈયાર નથી. એ માણસ શા માટે માફી ન માગી? જો એને ભૂલ કરી હોય તો એને માફી માગવી પડે, પણ કે માફી માગતો નથી ને એટલા માટે જ હું મારી એફઆઈઆર પાછી ખેંચતો નથી. કેમ કે ચૈતરભાઈ વસાવાને થોડુંક ભાન થાય કે બોલતા તો એ બોલી જાય, એમને એવું લાગે કે એ પોતે વડાપ્રધાન હોય એવું એ વિચારી રહ્યા છે ચૈતરભાઈ વસાવા, પણ હકીકતમાં ચૈતરભાઈ વસાવાની કોઈ શેકણી લેતું નથી એવું સંજયભાઈ વસાવા કહી રહ્યા છે. તો એવું કાંઈ છે નહીં ભાઈ, કેમ કે ચૈતરભાઈ વસાવાનું નામ જ કાપી છે ભાઈ. તમે સોશિયલ મીડિયાની અંદર જુઓ, એ ભલે અત્યારે જેલમાં હોય પણ એમનું બહારે કેટલું બધું માર્કેટિંગ ચાલે છે ભાઈ ચૈતરભાઈ વસાવાનું. તો એ ચૈતરભાઈ વસાવા છે. હવે તમે સાહેબ શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે? મને એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં ચોક્કસપણે ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા અગિયાર તારીખના દિવસે. બાકી ત્રણ દિવસ માટે તો બહાર જ પડશે. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.